રેપ્યુટિડીઓ તરીકે કામ કરો છો સુ આપનું નામ છે સુભીક્ષા સાસેત से? अच्छा। રેકોર્ડિંગ લાઈવ ચાલે રેકોર્ડિંગ ને લાઈવ હશે સરકારી કચેરી છે આ કોઈ કોન્ફરન્સ એટલે સરકારી કચેરી માં લાઈવ ન થાય એવું કને કીધું છે બોલા મેં બોલી કારણ નો એક સેકન્ડ સરકારી કચેરી માં લાઈવ ન થાય એ

નજર નીચે વાપરે ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મની એન્ટ્રી કરવાની ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મની એન્ટ્રી નહીં કરવાની બરાબર છે

અવાજ એટલો છે તો થોડો ઓછો બરાબર છે છે શાંતિથી વાત કરો પણ અવાજ છે આપડે લોકો એવી વાત તમે કરો શાક માર્કેટ માં અમે જાહેર જીવન માં છીએ તમે તો ત્રણ બી લોકો જતા રહેવાના છો અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પધારે તમે પગાર જોશો મિસ્ટર વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગર માં કામ કર્યું હોય તો આ ઓફિસ ની અંદર લોકો ની જાય એટલા માટે આવવું પડે એક રજૂઆત કરતા જાવ તમે લેખિતમાં નથી પણ હું લેખિત આપી દઈશ તમે મૌખિક હું બોલ જો તમને મત ડાજો કંઈ ના છે સરતા મૌખિક કોઈ વસ્તુ નથી લખી નાખો કે મૌખિક રજૂઆ સાંભળવા નહીં આવે લખી નાખો બહાર લખવાનું કંઈ નથી અને લખી નાખો મૌખિક રજૂઆને સાંભળવા ડેપ્યુટી ડીડીઓ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆ સરકારી ઓફિસમાં સાંભળવાનું નહીં આવે વાત સાચી લેખિતમાં તમે આપો તમે એવું ક્યો કે મૌખિક સાંભળવાનું નહીં આવે મૌખિક સાંભળી સુચલો બોલો ચલ તો શું કામ ના પાડશો હું બોલતો જ યાદ રહેશે તમને લખી નાખો તો હું જોઈ લઈશ મૌખિક મૌખિક સાંભળવા

અહીંયાથી તમે જે વાતો કરો છો હું તમને કે હા મામા આક્ષેપનો કોઈ મતલબ નથી હું આક્ષેપ કરતો બે બ્યુટી વિડિયો તરીકે તમે અહીંયા બેઠા છો હું તમને મૌખિક રજૂઆત કરવા ફરિયાદ કરવા આવ્યો છું તો આ ફરિયાદ તમે લેશો કે નહીં કઈ રીતે લો મૌખિક કઈ રીતે લેવા મને કહો મારી કોઈ સિસ્ટમ બતાવો મૌખિક ફરિયાદ લેવા સાહેબ સિસ્ટમ શીખી લેજો કોઈ માણસ મૌખિક રજૂઆત કરે અધિકારીએ નોટ કરવાનું હોય હા બોલો ચલો બરાબર છે કઈ રીતે બે બ્યુટી વિડિયો બનાવ્યા તમે સિસ્ટમ શીખવાડો છો

કોપી આપો કે તમે કે કેટલી વાર રજૂઆત કરી છતાં ને એક્શન લીધા નથી એ પ્રૂવ થાય છે ને ટીડી રજૂઆત કરી છતાં ના થયું આપી આપ્યું

છ સાત વર્ષના પાસે જેટલા આધાર પુરાવા હોય તમારી રજૂઆતના ઓડિયો હોય લેખિતમાં હોય તમામ મને આપો વિધિ ડેઝ નું એક્શન લઈશ

બરાબર છે આઈડી ચલાવવા રીત તો હું જોઈ લઈશ જે તમારી રીતે તપાસ જો બરાબર પણ તમારા પર જો રજૂઆત મને આપો આપે છે આપી દો તમને લેખીને આપે છે તમારો સીધો એક એક મિનિટ લેતા આવે છે તમે નોટ કરી લો અથવા તો તમે લખીને આપો મને આ રજૂઆત મળી છે મળતા છે કરીને આપો આવો ને એક એક મિનિટ એક મિનિટ આમાંથી થાય છે શું એ કહું છે આ નુકસાન કે છે અમારી પીડા કે છે એ કહું છું તમને આમાં વ્યક્તિગત નથી અમારે કોઈ એના વિશે જોડે વાંધો નથી ગામના કોઈ બીજા લોકો જોડે વાંધો પીડા એ છે સાહેબ કે આ લાયક લોકો હતા પહેલી વસ્તુ તમે આમાં જે ટાઇટલ માર્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગેરંટી બાબત એટલે આની એક જાણ ડાયરેક્ટર સાહેબને પણ મને સાંભળો તો ખરા કે આ કરવાની છે હું જાણું છું સાહેબ પણ આની તકલીફ ક્યાંથી થાય છે આના બીજ ક્યાં રોપાણા એની વાત કરું છું બરાબર છે કાંડ ગમે તે થયો છે આજે વેલાળા ગામની અંદર જે આ વીસી ફોર્મ કોણ ભરે છે ત્યાં એન્ટ્રી કોણ કરે છે ડેટા એન્ટ્રી વીસી કરે છે રજૂઆત પંચાયતમાં તલાટીને ગામના લોકો કરે કે ભાઈ અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ અમારું ઘર બનવું જોઈએ અમને મકાન મળવું જોઈએ

અમે એવું નથી ઈચ્છતા કે મારા ઓફિસ ઉપર કોઈ એલિગેશન વારંવાર આપણે જેટલા પણ મૂળી તાલુકામાં વીસી ઈચ્છે છે જયારે પણ ફોર્મ ભરવાના હોય છે ત્યારે દરેક વ્યક્તિ પાસે બસો ત્રણસો ચારસો સરગવાના ફોર્મ ભરવાના છે પાંચસો થી વધારે રૂપિયા લેવામાં આવ્યા જે એક પ્રિન્ટે પાંચ રૂપિયા લેવાના હતા એના મતલબ બે ફોર્મ લૂટે છે પાંચ દિવસ પહેલા આવ્યા સમજો

રજૂઆત કરવા માટે ગયો અને પેપર પાછા આવ્યા આ તમારે વિડીયો જવો જોશે એનો પાવર અમારી પાસે નથી તો રજૂઆત ક્યાંક પાવર रिसीव ऊपर एक्शन लेवानो पावर वीडियो वाचे हमारी पास है ना तो वन एंड ऑफ थ्री क्या ही आ चें साबरे दिया है कि वो रिपोर्ट नंदा के वीडियो पास है पच्चीस वीडियो रिपोर्ट आपने देखा चीज़ है हमारा वाला हमारा एक्सेप्टर है ना वीडियो ये अपनी अर्जी पाची आपने ने वो भी तो आ ऑथोरिटी हमारे पास जैसे हमें विषय ऊपर कहीं नहीं कर ही सकती है हमें तुम्हारी अर्जी नहीं ले सकते हैं बोलो सही

જે બીજા લોકો સામાન્ય લોકો છે જેનું સેટિંગ નથી જે મળેલા નથી જે પાંચ પચીસ રૂપિયા આપતા નથી તો આ લોકોની એન્ટ્રી નથી થતી અને એનું એક મિનિટ સાહેબ પોર્ટલ ખોલે ને લગભગ પંદર મિનિટ શરૂઆતની છે એમાં જેટલા ફોર્મ ભરી દીધા એમાં એક ફિક્સ હોય છે કોઈ ટ્રેક્ટર તો કેટલા પચાસ ટ્રેક્ટર નો ફાયદો આપવાનો પચાસ ટ્રેક્ટર સબસિડી આપવાની જે વહેલા એ પહેલાના ધોરણે એમાં ફોર્મ ભરાય છે અરજી થાય છે ફોર્મ ભરવાનું કામ કોણ કરશે વીસી કરશે ગામડાની અંદર તો બીજા કોઈ ભણેલા નથી ઘરે લેપટોપ ખેડો તો રાખતા નથી વીસી એવા લોકોના જ ફોર્મ ભરે જે એને પાંચ પચીસ રૂપિયા આપે છે યા તો કોઈ ભાજપના નેતાની ભલામણ છે સાહેબ સ્પષ્ટતા કરીએ છીએ કે આ બાબત બિલકુલ વ્યાજબી નથી અમે આ સેલ્ડિંગ પહેલી રજૂઆત તમને કરી ચૂક્યા છીએ અમે વીસી ની જે આ મનમાની છે આ અમારી તમારી બંનેની આગળ ઉપર જશે વીસી મનમાની મૂડી તાલુકો ચોટીલા ખાનગઢ હશે કે સાયલા હશે વિસી મનમાની કરે સારા વિસી હશે સારું કામ કરે તમને વાંધો નથી ફોર્મ ભરતા ત્યારે ત્યારે પાંચના દસ લેતા હતા તમને વાંધો નહોતો કે ભાઈ વાંધો નહીં તમારું પણ ગુજરાન ચાલે છે પણ પાંચના બસો બસો રૂપિયા ઉતરાવે સરકારી પ્રોપર્ટી પોતાના ઘરે લઈ જાય અને ત્યાં ધક્કા ખવડાવે જાણે પોતે ક્લાસ વન ઓફિસર હોય એવી રીતે દરેક ખેડૂતોને ત્યાં એના ઘરે બોલાવે આ વ્યાજ કીધા

અઠવાડિયામાં એક્શન નહીં અમે નથી ઈચ્છતા સાહેબ કે અમારો તમારો બે સમય બગડે તમારે અહીં પાંચસો કામ હશે બરાબર છે અમારી વાત એટલી છે ન્યાય ગેરરીતિ થાય છે મૂળ તાલુકા આવી રીતે પીસીઓ દ્વારા ગામડામાં અનેક ગામડા મેરાન કરે છે આ ફરિયાદ હતી વડોદરાની ફરિયાદ છે પોતાની વાડી વિશે ચલાવે છે તમે દરેક ગામમાં ચેક કરાવો બરાબર છે અમે નથી ઈચ્છતા કે અમારું એલિગેશન તમારી પર લાગે જો અમે કાર્યવાહી અઠવાડિયામાં નહીં થાય તો વ્યક્તિગત કહેશું સાહેબ કે અમારી રજૂઆત પછી કાર્યવાહી નથી થાય તો કઈક ને કઈક આ આ ઓફિસના અધિકારીઓ જવાબદાર છે